હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશે અને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આજમાં આપણે બોયા ફિશ બોલે તો કે માછલી પકડવાની છે પાછી ફરી એકવાર. દોઢથી બે મહિના જેવું થઈ ગયું નહીં હોય, પણ દોઢ દોઢ મહિનો થઈ ગયો છે તે દિવસની આજમાં પાછી માછલી પકડવાની છે. આપણે ડિસ્કો તરણી બોલે તો કે ચમક તરણી અને સાઈનાની તરણી લઈ લીધી છે. આનંદભાઈ પાસે ઓલરેડી છે અને સેજલ અને શીતલ બે બેનું પૂગી દીધું છે. તો બન્યા રહેજો, કેટલું શાક અમે પકડીએ અને કેટલું નહીં. આજ તો બાકી કા પાણીમાં બડબડિયા બોલે કા માછલા પકડે, કાંઈક કરવાનું છે. એટલે કે અમારા માણાને બડબડિયા નહીં, આ કેમેરા નહીં એમ પાણી દરિયો ભરાય એવા જોવા આવીએ ને તો ઓલા ફેરી આ તમને ખબર હોય તો એક વખત બહાર ઉતાર્યો વીડિયો, ખબર છે ને? આ ફેરી પાણીમાં ઉતરશે. તો કન્ટિન્યુ બન્યા રહેજો અને બન્યા રહેજો. આ સેજલ ને શીતલ બે બેનું એકલી એકલી મારી પહેલા બાંધવા મળ્યું. અહીંયા અમારે આનંદભાઈ લઈ લીધી ત્રણ, એક અહીંયા છે, એક અહીંયા છે, આવડે એક હાથમાં છે, એક બાંધી દીધી ને એક હજી અહીંયા પડી. કેટલું બધું તણી બાંધવાની છે, કેટલું બધું શાક મારવાનું છે, એક તગારું નહીં આવે શાક. કેટલું આવે તો ખબર નહીં. કા
પંદર પંદર વીસ કરી, પંદર વીસ કરી,
પંદર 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 વીસ વીસ કિલા કે એટલું માહેલ બસ
દસ દસ માહિલી આવશે પછી. પછી વૈતા.
વધારે આવી જાય ભાઈ. દસ માહિલ આવે તો ધંધામાં તો ખોટ બન્યા રહેજો. પણ ખૂણો બનાવ્યો સેજલ આમ જવા દીધી, અમે આઈલી આમ જવા દીધી. હવે એની તરણી આગળ છે ને અમારી તરણી વાહે છે. હવે જોવાનું એ રહે અમારી તરણીમાં આવે કે સેજલની તરણીમાં આવે. એ બાંધીને અમારે બંધાવાય છે.
આપણી આપણી તાણી બાઈ છે પાકું.
પછી આ વીરજી, ધનજી અને આનંદો તરણી બાંધે ને હું આપણે વીડિયો ઉતારી, પણ અત્યારે ખાસ ઉતારવા નથી બહુ. આપણે ખાસ કરીને માછલા હોય ને એવા તમને બતાવવાનું છે. તો અત્યારે બાંધી દઈ અને પછી પાછા દેખાડશું. આમ સેજલ એને બાંધી દીધી, હા અમને એક બાંધી દીધી ને હવે અમારે આ જિલ્લો જે છે ને તારિયા જિલ્લો કહેવામાં આવે, એ જિલ્લાની ઓલી સાઈડ બાંધવાની છે.
હવ
અને પાણી એટલે પગી ગયું, પાણી આવે એટલે જોવાનું છે ને.
હા,
તો બિનારે હે આ કેમ છે લીધાન છે ઘરે.
પકડાવે તો આ તો ને આવી છે એટલે કે ભલે.
આ ડૂસો થઈ ગયો, ફગાઈ દેવાનો છે આ ડૂસો, એટલે છોડી લીધી ને હવે લેતા એને ઠેલી નાખીને ઘરે. એટલે અમારી દોરિયું હારી હોય ને આ કાઢી લઈએ. આમ બહુ હોશિયાર છે, ખતરનાક. તો હવે છે કે અમે ગાયકા બાંધવા મળીએ ફટાફટ. પછી બે બેન છે ને તરણી અમારી બાંધ છે, આનંદભાઈ પાણાવેક છે અને હું થોડું ઘણું ઉતારીને બતાવી દઈએ એમ.
ગુજરાતી માં રહી એન્ટ્રી
બાકી બીજું એ એમ હૃદય મહિલા હે ઠેલીમાં તરણી નાખી આગળ.
કેટલા
એ શું કરો તમે બે બેનું
નખરા કરી.
નખરા ને કરો, ઉતર રાખો હારો જલ્દી.
આ બાજુ આવ ને માથામાં મારી પાડો
આંદા લઈને ઓલો પાણો મેકને જલ્દી અહીંયા.
કેવો પણ
ઊંચા છે હાસુ
આ કોઈ દેશી તો નહીં પડે.
ફાઇનલી મિત્રો આપણે છે ને આખી આખી તરણી આઈલી બાંધી દઈએ એમને ઠેઠ ઠેઠ સુધી ઓલા આપણે સુધી બંધાઈ ગયું છે ઝાડ બધે.
લઈ
હવે આપણે શું કરવાનું છે કહું? હવે આપણે આ દરિયો જે ભરાય ને પાણી આવે તેવો આપણે શાક પકડીને શાક પકડીને શાક પકડીને દરિયો ભરાઈને તેવો આવશું જોવા શાક પકડવા. એ મેલા મારો બેટો અત્યારમાં બોલો. તો ચાલો સિરિયસ ઘરે. એ છોકરો તમે માહિલા નહીં કઈ રહેવા જો દરિયામાં, હાલો ઘર ભેગી ના થાવ. ફૂલે મેલી તપેલીને નીચે કર્યો તાપ, સાપી ગયા છોકરાને રીજો એનો બાપ. આ તો જુઓ દુનિયા બે હાલ, એવું કઈ હતું પણ ભૂલાઈ ગયું બોલો. પછી બના રહેજો, અમે જાય છે દરિયામાં, એટલે કે દરિયો ભરાઈ ગયો છે. એવા ખાલી હતો, આપણે ઝાડ બાંધીને આવવાના. હવે દરિયો ભરાઈ ગયો તો હવે ઝાડને જોવા જવાનું છે. તો હવે પછી કેટલું શાક આવે કેટલું નહીં તમને બતાવીશું ને. તો એટલું બધું પાણી આવી જશે કે કાંઠે એક મસબો આવી જશે ને મસબામાં કાંઈ નથી, હોશિયાર કરો. જીરો જીરો એક કસલું ને એવું, કાટીની માદળીની પાપલેટની ખાગોની મગરાની કાંઈ વસ્તુ નહીં, એક એક શાકનું ભીંગડું ન આવ્યું.
કાટી કાટી
હાવ કોરે કોરે મસબો આવ્યો. તો અમારે અહીંયા શું આવે છે હોશિયાર કરો, બાકી છે પકડવાનું છે, પકડવાનું છે. તો બેના તો ચાલો જઈ બહ બાટીને ધબ ધબાટી આગળ. હે ટાટું છે આવી જશે. આ કડી દા ઊભી રે. ગોઈન્દ્રાન ખાવા કસલી આવી જાય. ગોઈન્દ્ર વયો દેમ છે પણ ફાઇનલી કસલી આવી જશે અહીંયા મસ્ત દેશી કસલી આવી.
ઉસમાડવાનો હે તો હે જો
કીધું ને વયો દેમ એટલે આ કાઢ લે. દરિયાનો આપણા ઘરનો કહેલો કઈ ઘટે નહીં એવો. કઈ છે છે કઈ નથી. એક કસલી આવી ને ગોઈન્દ્રો એવો ગોઈન્દ્રો અને દાવા દીધો. પછી છે ને હવે અમે અમારા દાળ છે ને ના જાય. જો પાણી કેવું આસર ટોપરા પાણી, આમ જો આમ અંદર પોપટ દેખાય, તળિયા ઝાટક દેખાય, તળિયા ઝાટક. આમ જો એટલું એટલું પાણી છે તોય પાણી ટાટું મારો ભાઈ ગજબ નું હોય, પાણી બહુ ટાટું છે. એ તરણા દેખાય નાઠેઠ જવાનું છે. પાણી વધી ગયું ને પવન બહુ વધી ગયો ને મોજા તો જુઓ તમે ઘડીકની વારમાં કેટલા લોટ થઈ ગયા. ઓય બાપા, ઓય બાપા, આમ જો ઓલો લોટ કેવો આવો ના કેમ જાવ, હોશિયાર કરો. એ આ બાપા, એ ઈ મારી તરણી રવા દેતો ભાઈ. અમે આ જોઈ લઈ કઈ ગાલો જો એક માછલી આવી જાય.
બે
બે બે my God, એટલે આમ જો તમે બે આમ તો માછલીઓ આવી ગયું. એ ઠેલી લઈ લે, બે તો આવી ગયું. એ તો ફેર ઓલા કોણે સુધી છે. ઓ બરાબર ફાડીને તોડીને કાઢવાનું શાક, અમારે એવું સિસ્ટમ છે અહીં. આવી એ વહી દા વહી દા લા લા લા. જો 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 કેમ થઈ પાણી પણ ટાઢું કરો ભાઈ, એ નેક્સ્ટ લેવલ નું પાણી ટાઢું હોય તો આ તો પછી આવડે બાંધ્યો ને આમ બાંધ્યો ને એ એની જણી છે. મારી તો પછી અહીંયા છે કાંઠે, મારે તો કાંઈ નહીં આવે મારો ભાઈ, શું કરવું કો જોઈએ. હજી હજી તો તમે બિના તો બધા માહાલ્યો આવજો ધોમે ધો. વાહ વાહ સેજલ વાહ, જો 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 એટલે ગમે ના આવે ના બીબે આવે એવું લાગે. હે કા હે જોડિયા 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 આવે બોલો.
થોડી આવો યાર.
આજ ગઈ હતી બે આવ્યું ભલા મને આમ જો આવડા નથી ઉપડી ગયેલો રો, ગમે ના આવે ના બે, ગમે ના આવે ના બે. અહીંયા ઓલા પણ બે આવ્યું, અહીંયા બે આવ્યું ને અહીંયા બે આવ્યું. વાહ વાહ મારા ભાઈ, એ મોજા પણ આમ જો વાહ, અરે કિયા બાપા ક્યાં મોજા જામ જામ બમ બમાટી કરે. હે એટલે એટલે છે હજી જોવાની બાકી છે, હજી હજી કાઢે પછી બીજી જોવું કાશી તાલ એમ તે કે એ બાપા એ બાપા કાંઈ વાંધો નહીં, ચાલો તો કાઢવાનું શરૂ છે.
હા
બહુ બાટી આ નીકળવામાં બહુ વાર લાગે હો ભાઈ, ગમે આમ હોય મારું બેટું કાંઈ સમજણ પડતી નહીં મને કેમ વાર લાગે એમ. એ બાપા હાલો ભાઈ નીકળી જજો, હવે આવે ને તો બતાવો. છેલ્લે મસેજ આવી ગયું અને લગભગ કેટલું દહક માહેલ્યો આવી ગયું છે અને હજી ઝાડ જોવાનું બાકી છે, કન્ટિન્યુ શરૂ છે અને કેટલું શાક આવે એનું કઈ નક્કી નથી મારા વાલા. અને બન્યા રહેતો તમે બધા આમ જો ધબધબાટી ને બહુ બાટી શાક ઘણું આવવાનું છે ને, મારા દાળ તો જોવાના બાકી છે, તો હવે પછી અમારા દાળ જોવાના છે. તો ચાલો અમારા દાળ જોઈને યુવા તમને હું મચ્છી આવવાની બતાવી. હવે મારી તરણી પકડી, હવે મારું ઝાડ પકડ્યું સેજલે, એટલે કે જોવાનું કર્યું શરૂ. અને જોવે છે હવે કાંઈક આવે તો આવે, નકર કાંઈ આવે નહીં. આમાં આ આડી પડે, આમ જોડો નાખી દીધા આમ અંદર આવે ને એવા બતાવું યાર, હું કન્ફ્યુઝ થઈ ગયો. આ આગળ આડી પડી ને અહીંયા વાહે રહી ગઈ કે કઈ આવ્યું નહીં. હજી એકેય માછલી આવી નથી. એક ઓલા પણ છે અને એ પાણો છે બોલો, આમ મારા બા આમ થાકી જાય યાર. પણ એટલે આપણે વહી આવ્યા હવે અહીંથી ને અહીંથી અહીંયા બીજી ત્રણ છે ના અમે હેલા દઈ છે. હવે અહીંયા કાંઈક આવે તો સારું, નકર મારો બેટો મારે કાંઈ આવ્યું નહીં શાક. બોલો એ આવી વજ્જે કે આવી તાસ એસી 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 વજ્જે.
ભાઈ
હવે હવે વહી ગયું જો ની મારો ગોટો, મારી બેટી આવી એ વજ્જે.
હવે આવ
બોલો મારા દાલમાં ફેમિલી માછલી આવી ને એ દિવસે અજલા કાઢી મેકી.
મેલે
ઈ કે એમની નો રે તો હારું, ઈ કે નાનજી કાકાને આવે નહીં ને કઈ એમ બોલ એટલે આપણે હુઈ બીન જાગી ગયા, મસ્ત મજાના બપોર થઈ ગયા ને ઠેઠ હવે છે ને હાથ પડવા જઈ રહ્યું છે. દરિયો ભરાઈને પાછો ખાલી થાય છે, તો ખાલી થઈને એવા હવે જાય છે. હું મચ્છી આવે હું નહીં કઈ ખબર નહીં, બરાબર ને? આપણે કપડા નતા બદલે, આવડા ને બદલી જાય એવું છે. તો ચાલો લાઈક કરી દેજો ને, હવે પછી જઈ માછલા પકડા પાછા. છાલે રાખો, છાલે રાખો, છાલે રાખો, જલ્દી જલ્દી. કયા કામ જો શાક એકલું શાક, બીજું કાંઈ નહીં હો. આપણે તણીએ પોગી જશી અહીં શરૂ છું તો એટલે ઠેઠ પોગી જાય. હું બાર બાર હાલે રાખું ને આવડા છે ને પાણીમાં પાણીમાં જો અને જોઈ હું આવે હું નહીં, ક્યાંક આવશે તો બતાવી. એક ઝાડ મેં જોયું, એક ઝાડમાં કાંઈ નથી આવ્યું, પણ બીજું ઝાડ જો આવી જાય તો મને એમ લાગે આમાં આમાંય કઈ આવવાનું નથી લાગતું.
ઓલા પણ લાગે મને.
નહીં, એક માછલી આવી તો છે હો ભાઈ. અહીં જો એક અહીંયા આવી ને એક ઓલા પણ આવી, બે માછલી આવી. હાલો વાહ વાહ, આવી ને, વાહ વાહ. પૂછડું તોડે છે ને,
એક આમ દે બીજી બીજી જણાવી તમે ઘર લેવા કે હાલો.
પૂછડું તોડ નાખ્યું તો ના નથી લેવું, એક થેલીમાં નાખવાનું છે. વાય મારા બાપ, તમારે તો બે દેખાય આમને કળાય.
વાહ,
તો ભાઈ છે ને અહીંયા જો એક આવી ગઈ અને એક પાછી છે ને અહીંયા આવી ગઈ છે. તો અત્યારે મારે ત્રણ પૂરા આવ્યા ને તો આ હવે કાજલ ને હાજે ખાવા તા યાર, નકર ભૂખી મરી જાત. બોલો આ કાઢ કે
ભૂખી મરી.
ખાવાનું માન દાહે આમ કેટલી મહેનત કરી એમ આપણે સવારમાં ખબર છે ને આપણે. તો એટલું આવી ગયો હું બળતરા કરી આમાં કો. તો આમ જો હવે આવડાનું જાળ શરૂ થવાનું છે આગળ ઓલા પડેલી. આ મેં વી કર્યો ને એ જ વાંધો પીડ્યો મારો બેટો. વી વી નતો કરવાનો, લોસ છે. અહીંયા તો એક માછલી બદલે બે બે માછલી આવડાને તો બે બે માછલી હોય લે તો શું કહેતો ખાલી.
લે તો
વાહ ભાઈ વાહ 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 વાહ. ચાલો કાઢ લઈએ. એ કડી
લે એમ કઈ કરતી.
નો કડે. એ મારી ઓલી માછલી પૂછડા ને કાપ્યા તમે યાર, કાપ્યા ને તો તો ભલે ને મારો ભાઈ છેતરી આવવા દે.
કાપી નાખ, કાપી નાખ, કાપી નાખ.
મેં હવે હવારમાં તો ભૂખ્યા રાખ અત્યારે રાખશો. હલો ભાઈ, તો આવી રીતે માછલી છે ને આવડાને તો છે ને અહીંયા તો શેડ અહીં લે શેડો શરૂ થયો એટલે ભેગા બે આવી ગયો ને. આમ તો ઠેઠ પણ લગન છે ઓય ઠેલી ભરાયેલા છે ભાઈ. માછલી ને આવે તો ન આવે તો પાછું કાંઈ નહીં, પણ હવે આવશે ને એવા દેખાડી અમે આગળ જઈએ. ચાલો ભાઈ, બે પાઈશું આવ્યું બોલો. આવડે જા આવે ને બે બે આવે એ અલગ છે કે લાયા કેમ લાગે? હે અલગ છે ને મારી પેટી અલગ માછલી આવી એવું લાગે. કાંઈ વાંધો નહીં, જોઈએ. હાલો બે માછલી પાછી આવી ગયું સેજલ કાઢીને લાવો પછી થાય. અને અહીંયા ઠેઠ પૂગી જાય આપણે થોડી કદરી. આમ મારી બેટી ઓઇલ કાકા એવું નહીં બોલો છેતરી ગઈ તરણી લઈ આવશે તને બોલો. લ્યો ગાયા ઘા સેજલ જોઈને બહાર નીકળી જાય ફટાફટ. અમે પાછા ભાગ્યા છીએ કેમ કે મારું બેટું કાંઈ શાક નથી આવ્યું અમારે તો અત્યારે હવે કાંઈ એવું નથી, પાણી છે પણ હવે તો કાંઈ અત્યારે આવે નહીં. રાતનું જે આવે સવારમાં કાલ વહેલા ખાલી થાય અને રાતનો દરિયો ભરાયો જોવા આવી હતી નહીં આવી એવું કાંઈ નક્કી અમારું નહીં. તો હવે જાય છે ઘરે, ઘરે જાય છે ઘરે.
એટલે આપણે હાંજ પડી ગઈ, રાત પડી ગઈ ને હવે છે ને સુઈ જવાનું છે. વીડિયો બીડીયો એડિટ કરવાનું કામ શરૂ છે અને અત્યારે કેટલા વાગી ગયા કદાચ નહીં તમને બતાવી તો સાડા નવ વાગી જશે, ફ્લેશ આમાંય શરૂ છે. અને તમારી કોમેન્ટ આવે છે કે તમને ખરાબ કોમેન્ટ કરે એના માટે વીડિયો બનાવો, તો જેને જે કહેવું એ કીધા રાખે, આપણે આપણી રીતે કામ કરવાનું હોય. બાકી ખરાબ કોમેન્ટ કે કરે એને આભાર અને સારી કરે એને thank you, ધન્યવાદ. પછી મળશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.